વોટ કરો ગુજરાત. જી હા, તમારો એક વોટ ગુજરાતના ટેબ્લોને વિજેતા બનાવી શકે છે. ગુજરાતના ટેબ્લોને ભરપૂર વોટિંગ કરીને આવો વધુ એકવાર વિજેતા બનાવીએ. 26મી જાન્યુઆરીએ પ્રદર્શિત થયેલા ટેબ્લો ગુજરાત: અનંતપુરથી એકતાનગર સુધી– વિરાસતથી વિકાસના અદ્ભુત સંગમને આપનું ભરપૂર વોટિંગ કરીને ગયા વર્ષની જેમ જ આ વખતે પણ વિજેતા બનાવવાનું ચૂકશો નહીં. SMSથી વોટિંગ કરવા માટે ટાઈપ કરો syntax my go poll space 357037. આ મેસેજને ટાઈપ કરીને મોકલી આપો 7738299899 પર. વોટિંગ લાઈન તારીખ 26 જાન્યુઆરી રાત્રે 12 વાગ્યા સુધી જ ખુલ્લી હોય છે. ભરપૂર વોટિંગ કરીને ગુજરાતના ટેબ્લોને વિજેતા બનાવો. તો આપણો ટેબ્લો, આપણું ગુજરાત. SMSથી વોટ કરો ગુજરાત. તમારો એક વોટ ગુજરાતના ટેબ્લોને વિજેતા બનાવી શકે છે. ગુજરાતના ટેબ્લોને ભરપૂર વોટિંગ કરીને વધુ એકવાર આપણે વિજેતા બનાવીએ. ત્યારે 26મી જાન્યુઆરીએ પ્રજાસત્તાક પરેડમાં પ્રદર્શિત થયેલા ટેબ્લોને વિજેતા બનાવો. મેસેજ કરો અને આપણા ટેબ્લોને વિજેતા બનાવો. ગુજરાત: અનંતપુરથી એકતાનગર સુધી– વિરાસતથી વિકાસનો અદ્ભુત સંગમ. આજે આપણો જે ટેબ્લો જોવા મળ્યું હતું તેમાં SMSથી વોટિંગ કરો. SMS syntax my GOV poll space 357 અને આજે આપણે મેસેજ જોયો તેને આપણી ટીવી સ્ક્રીન પર જે નંબર જોવા મળી રહ્યો છે તેના પર આપ મોકલી આપો.